વાત rajkot ની. rajkot માં મારામારીની ઘટનાનો એક વીડિયો વાયરલ થયો. કોઠારીયા ગામ નજીકના વિસ્તારનો આ બનાવ છે. ધૂળેટીના દિવસે બે જૂથ બાખડ્યા હતા. મારામારીની ઘટનાના વીડિયો સામે આવ્યા. છૂટા હાથની મારામારી બાદ પથ્થર વડે હુમલો થયો. મારામારીનો આ વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. તો rajkot ના કોઠારીયા ગામ વિસ્તારનો આ બનાવ, ધૂળેટીના દિવસે બે જૂથ બાખડ્યા હતા અને મારામારી થઈ ગઈ હતી, જેનો વીડિયો વાયરલ થયો છે. તમે તસવીરોમાં જોઈ શકો છો કે પથ્થરથી એકબીજાને માર મારી રહ્યા છે. એક યુવકને પકડીને ચાર પાંચ લોકો પણ મારી રહ્યા છે. ખરેખર છૂટા હાથની આ મારામારી ધીરે ધીરે પથ્થરબાજી પર આવી ગઈ અને એકબીજા પર હુમલો કર્યો. કેટલાક યુવકોને અહીંયા ઈજા પણ થઈ હતી. સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. વધુ માહિતી મેળવીએ, rajkot થી સંવાદદાતા અંકિત પોપટ જોડાયા છે. અંકિત, આ જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે, મૂળ મામલો શું હતો આ વિડીયોમાં?
ચોક્કસ પંકજ, ખાસ કરીને વાત કરવામાં આવે તો ધૂળેટીના દિવસે કોઈ કારણોસર બે ગ્રુપ વચ્ચે મારામારીની ઘટના બની હોવાનું છે તે સામે આવ્યું છે અને ખાસ કરીને જે વીડિયો સામે આવ્યો છે તે કોઠારીયા ગામ નજીકનો હોવાનું સામે આવ્યું છે. ત્યારે બનાવ સંદર્ભે આજીડેમ પોલીસ દ્વારા હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જે વિડીયોમાં જે વાહનો, જે ટુ વ્હીલર દેખાઈ રહ્યા છે તેમના તેના નંબરના આધારે હાલ અત્યારે પોલીસ દ્વારા કે જે વિડીયોમાં દેખાનાર વ્યક્તિઓ કોણ છે કે જે સરા જાહેર આ પ્રકારે રોડ ઉપર પથ્થર, છૂટા પથ્થરોનો ઘા કરીને એકબીજાની સાથે મારામારી કરી રહ્યા છે. વિડીયોમાં પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે છ થી સાત જેટલા યુવાનો છે કે જે એકબીજા સાથે બાખડી રહ્યા છે. ત્યારે કલર ઉડાડવા જેવી બાબતે કઈ માથાકૂટ થઈ હતી કે અન્ય કોઈ કારણોસર તે બાબતે હાલ અત્યારે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
જી અંકિત, આભાર માહિતી આપવા માટે. પાટણમાં મદારસા વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળ્યો. પાર્લરમાં ખરીદી બાદ પૈસા માંગતા મારામારી કરી. ઈંટો, પાઇપ અને લાકડાના ફટકાથી પાર્લરમાં તોડફોડ કરી. વાયરલ વીડિયો ગઈકાલનો હોવાનું અનુમાન છે. મુખ્ય બજારમાં અસામાજિક તત્વો કેટલી હદે બેફામ છે એ આ તસવીરો બોલી રહી છે. અસામાજિક તત્વોને કેમ પોલીસનો કોઈ ડર નથી, આ એક મોટો સવાલ છે ને આવા તત્વો સામે જેમ અમદાવાદમાં કાર્યવાહી થઈ એવી પાટણમાં પણ થવી જોઈએ. મુખ્ય બજારમાં અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરી રહ્યા છે. હવે બીજી એક તસવીર સુરતની બતાવીએ. સુરતના સારોલી કુંભારિયા વિસ્તારમાં આવેલા પ્રતીક્ષા રેસિડેન્સીમાં બબાલ થઈ ગઈ. દસથી બાર યુવકોએ બે બાળકો સાથે બબાલ કરી. બાળકો હોળી રમતા હતા અને દરમિયાન પોટલી ફેંકવાની બાબતે બાળકોને ઢોર માર માર્યો. પાંચ અલગ અલગ તસવીરો તમે જોઈ શકો છો. અમદાવાદ, વડોદરા, સુરતનો સચિન વિસ્તાર, અમદાવાદનો બીજો એક બનાવ અને સુરતના સારોલી વિસ્તારનો બનાવ. આ પાંચ એવી તસવીરો છે કે જ્યાં તોફાની તત્વો બેખૌફ થઈને પોતે આતંક ફેલાવે છે, ક્યાંક મારામારી કરે છે. રાજુલાની પણ એક તસવીર સામે આવી છે જ્યાં વિસ્તારમાં ભય ફેલાવવાનો પ્રયત્ન કર્યો. આ તોફાની તત્વોને કાયદાનો કોઈ જ ડર રહ્યો નથી. અને હવે વાત હોળી પરથી વર્તારો કેવું જશે વર્ષ.
ચાલુ વર્ષે ચોમાસું કેવું રહેશે, કેવો થશે વરસાદ અને કયા જિલ્લામાં પહેલા વરસાદ થશે, પવનની ગતિ કેવી રહેશે, ખેડૂતો માટે કેવું રહેશે આખું વર્ષ, વેપારીઓ અને નેતાઓ માટે વર્ષ કેવું જશે, આ તમામ સવાલોના જવાબ હવામાન નિષ્ણાત રમણીક વામજાએ આપ્યા છે. હોલિકા દહન બાદ જેની જ્વાળા અને પવન પરથી વર્તારો કાઢવાની ટેકનિકથી વામજાએ આ આગાહી કરી છે.
પવન જે વાયુમાંથી અગ્નિમાં ગયો અને પૂર્વમાંથી પશ્ચિમમાંથી પૂર્વમાં પવન ગયેલો હોવાથી આવતું વર્ષ સારું જાય ને આ વર્ષે હોળીનો પવન ઊંચી જાળ જોવાથી રાજા પ્રજા કોઈ પણ સુખ શાંતિ સૂઈ શકશે નહીં. આ વર્ષે હોળીના પવનને આધારે જે ઝાડ હોય તે ધ્વજા બાંધેલી હોય છે. ધ્વજા જામનગર જિલ્લામાં નમેલી હોવાથી આ વર્ષે જામનગર જિલ્લામાં વરસાદ વધારે થશે અને સમગ્ર સૌરાષ્ટ્રમાં સારો વરસાદ થશે, કારણ કે હોળી જે પકડી ત્યારે આ વર્ષે પવનનું જોર વધારે રહેશે, ગરમીનું પ્રમાણ પણ વધારે રહેશે, ક્યાંક માવઠારૂપી પણ વરસાદ એપ્રિલ અને મે મહિનામાં પણ થશે. હોળીની ઝાડ કોઈ પણ ખેડૂતને કોઈ પણ ચિંતા જેવું કરવાનું નથી. નદી નાળા છલકાય અને હોળીના આધારે વરસાદ સારું થાય એવું મારું પૂર્વ છે. ખેડૂત માટે વરસ સારું, વેપારી માટે ભયંકર મંદી આવશે એવું મારું પૂર્વ અનુમાન છે. આથિયા નક્ષત્રમાં વરસાદ ગાજવીજ સાથે વરસાદ થયેલો હોવાથી આવતું વર્ષ બે હજાર પચીસ વર્ષ સારું છે. શરદ પૂનમના દિવસે રાતે આઠથી સવારના છ વાગ્યા સુધી પૌવા અને સાકર રાખવામાંથી ભેજ વધારે આવવાથી પણ વરસ સારું જશે. આ વર્ષે ચૈત્ર સુદ પૈડવાના દિવસે વૈશાખ ચૈતર વૈશાખ જેને પૈડવાના દિવસે રેવતી નક્ષત્ર હોવાથી નદી નાળા સમગ્ર સૌરાષ્ટ્રમાં છલકાઈ જાય છે. કોઈ પણ ખેડૂતની ચિંતા જેવું કરવું નથી. આ વર્ષે પવનનું જોર વધારે રહેશે. અનાજનો પાછતરા વરસાદ થવાથી અના જે ઘાસચારો બગડશે એ ચાર સ્તંભ હોવાથી આ વર્ષે હજી હું અત્યારે વરસાદની આગાહી હું બાવીસ પાંચે આપી અત્યારે બારાની વરસ થાય તેવું મારું પૂર્ણ અનુમાન છે. હજી પણ કૃતિકા નક્ષત્રમાં અગિયાર પાંચથી વીસ પાંચની અંદર સૌરાષ્ટ્રમાં માવઠારૂપી વરસાદ થશે. કૃતિકા નક્ષત્રમાં વરસાદ થાય તો વરસ સો રાની થાય ને ત્રીસ પાંચથી બે છ જે રોહિણી નક્ષત્રમાં ગરમી પડવાથી ગાજવીજ સાથે અમુક જગ્યાએ વરસાદ પણ થશે. આ વર્ષે એપ્રિલમાં બે માવઠા થશે અને મે મહિનાની અંદર બે માવઠા રૂપી વરસાદ થશે. આ વર્ષે અતિ ભારે ગરમીનું પડશે, એનું કારણ કે બે સૂર્યગ્રહણ ચંદ્રગ્રહણ આવવાથી.
હોળીના પવનને લઈને ચોમાસાનો વર્તારો, પવનની દિશા જોઈ અંબાલાલ પટેલે આગાહી કરી. આ વખતે ચોમાસું આઠથી દસ આની રહેશે. આ વખતે ચોમાસું સારું રહેશે. ચોમાસામાં લો પ્રેશરથી વરસાદ થશે. અરબ સાગરમાં ભારે ચક્રવાત સર્જાશે. આ વર્ષ ખેડૂતો માટે એકંદરે સારું રહેશે. લોકોનું આરોગ્ય પણ સારું રહેશે.
થોડોક નોર્થનો ઝુકાવ છે, ઉત્તરનો, એટલે આ પવન સાનુકૂળ છે. હવે અખાત્રીજનો પવન જોવામાં આવશે. આ પવનની ગતિવિધિ જોતા લગભગ વારી ના સુકાય તેવી ગણી શકાય, પણ આ વખતે લગભગ વરસાદ વરસાદ ઘટના વાદળો બરાબર બનેલા નથી, એટલે આ ચોમાસું લો પ્રેશરથી આવશે અને અપર મીન ઉપલા લેવલમાં લગભગ કન્ડેન્સ થશે અને અરબ સાગર અને બંગાળ સાગરમાં ભારે ચક્રવાત સર્જાશે અને ત્યાંની ગતિવિધિ દેશના ભૂભાગો ઉપર ઉપલા લેવલે થશે, જેના કારણે પ્રાથમિક શરૂઆતમાં જોતા વરસ એકંદરે સારું આવી શકે. લગભગ અત્યારે હાલ દિગ્દર્શન કરતા આઠથી દસ આની જેવું વરસ ગણી શકાય.
તો હવામાન નિષ્ણાત નિલેશ વાલાણીનું અનુમાન, રાજ્યમાં ચોમાસું બાર આની રહેશે. મોટાભાગના વિસ્તારમાં હોળીની ઝાડ પૂર્વ અને અગ્નિ તરફ રહી. ચોમાસા પહેલા સમુદ્રમાં વાવાઝોડું સંભવ છે. હોળીનો ઝુકાવ થોડા સમય માટે દક્ષિણ પશ્ચિમ દિશા તરફ રહ્યો. દક્ષિણ પશ્ચિમ.